હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો, કારણ કે મારા મારા જેવા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે અને મસ્ત મજાના વાગી ગયા છે, એટલે બરોબર 10 વાગી ગયા છે ને અત્યારે જો મિત્રો બુલેટ કાઢ્યું છે અને નીકળી ગયો હું ક્યાં મિત્રો ખબર છે? જવાનું છે દુકાને. દુકાને આપણે નાસ્તો લઈશું અને પછી જઈશું અહીં ચા પાણી લઈને સીધા વાડીએ. વાડીએ કે મિત્રો ખબર હે, એ ચાર ઘણી એવી થઈ ગઈ મિત્રો, દાળિયા કરેલા છે, એ બધાને નાસ્તો પાણી કરાવશું. તો ચલો કન્ટિન્યુ. નાસ્તો આપણે લઈ લીધો છે અને પાછા નીકળી ગયા છે આપણે કારખાના બાજુ. અહીંયાથી ચા લઈશું, ચા લઈને પાછા આપણે નીકળશું વાડી બાજુ. તો ચલો કન્ટિન્યુ.
હા, કેટલા છે?
એક. હાલે. એ હર્ષુડા.
મોટા ભૂંગળા કોને મગાવી?
મંગાયા ને લાયક લેતા આવ્યો. જો પિતાજી. એ તાર મોટું છે ભૂંગળા ખાય એવું? હે? હે, આ ભૂંગળા ખાય એવું મોટું છે તારું? હે, આ ભૂંગળા ખાઈશ તું? આ ભૂંગળું ખાઈશ? એક બાજુ હે નાસ્તો ને એક બાજુ હે ચા પાણી. ઘરેથી ચા પાણી લઈ નીકળી જવું વાડી બાજુ. ચલો ફટાફટ પેલા વાડીએ પહોંચીએ મિત્રો. એક બાજુ છે ચા, એક બાજુ છે નાસ્તો. આ જો મિત્રો વજન છે ને આપણે લીવર દબાઈ જાય, લીવર ભાગી જાય, પાછા લોસા થઈ જાય. અને આ છે આપણું કારખાનું, જો નામ દેખાય તો વાંચી લો મિત્રો. આ કારખાનામાં રહી ગઈ હે ને મિત્રો, તૂટેલું ફાટેલા જેવું લાગે મિત્રો. આ મારા કાકાની એનું ખેતર છે, આની પાછળ આપણું ખેતર છે. તો અહીંયા આગળ મિત્રો ઢાકે, અહીંયા વરી જવાનું. તો કંઈક ઢાક હતો અહીંયા નાનો એવો. આ પૂરું ખેતર દેખાય ને, આ એક ખેતર નહીં, આની પાછળ જો એક, બે ને ત્રણ ખેતર આપણા. તો કંઈક હે રસ્તો હાલે એવો ઊંચો નીચો, પાણા નાખેલા છે. સામે જો લીમડો દેખાય, અહીંયા જવાનું છે. અહીંયા તો મારા પપ્પા એક જ છે, બાકી અહીંયા જાહેર છે બાજુમાં, અહીંયા લણતાય છે મિત્રો. ચાર પાંચ આ જો લાઈનો ઠેકાણી અને આપણું બુલેટ કરી નાખ્યું લાઈન વચ્ચે પાર્ક. અહીંયા જાહેર લણે છે, ચા પી દઈ. આમાં તો મિત્રો છે નહીં કાંઈ, આ બાજુ બધે છે ને અહીંયા લણે. આ જો હે ને ડુંડા નકરા જાહેરના. અહીંયા મિત્રો જો જાહેર લણે, અહીંયા કપ નથી ચા પીવાના. તો પહેલાં આપણે અહીંયા કપ કીધા છે ને, પહેલાં મારા પપ્પાને દઈ આવી. હે જ ડોલ કાચડો હે મિત્રો, કપ અહીંયા પડ્યા છે, બધા અહીંયા લણે. અહીંયા લેવા જવું ના કરતા અહીંયા આમ પેલા ચા દેતા આવી.
બધા કપાત બધા લેતો જો. પાછું આવું છે ને હું આપણે ચા પીવા આવે મિત્રો. આ જો કપાના લીટા છે ને એ ભરાઈ જાય પૂરેપૂરા, એટલા માટે હમણાં મિત્રો પડી જાય. આ જો આપણો કપા છે કંઈક બે પાંદડા થઈ ગયા આ પડામાં અને ઓલા પડામાં. જો ચેક ચેક નથી ગયો અહીંયા કપાસિયા પૂરેલા હે ને મિત્રો, મસ્ત મજાના. મિત્રો, ખડ ઉગ્યું છે કાંઈ જોરદાર, એટલું બધું છે નહીં અને થોડું થોડું અમુક લીટામાં લાગે છે. એટલે મિત્રો, મારા પપ્પાને ચા દઈને એને નીકળી ગયો હું પાછો. પણ મમ્મીને ચા દેવા જો મિત્રો, અહીંયા છાંયો કરે છે હોગો. અને મિત્રો, મસ્ત મજાના. ને અહીંયાથી એક કેન લઈ લીધું, આપણે ઘરે લઈ જવાનું છે. કાલ સવારે આવે એટલે આ પાછું કેન ભરીને આવે પાણીનું. પડે મિત્રો, વાત જાઓ તો પાણી તો મજા આવે, ટાઢું એવું હોય ને મિત્રો, ટાઢે ટાઢું ફ્રીજમાં મૂકેલું. ના, ફ્રીજમાં નથી મૂકતા મિત્રો. આ જો કારખાનું દેખાય, એમાં ફ્રીજ છે, ડાયરેક્ટ અહીંયા ને ભરીને લેતું આવવાનું. હજી તું કેન થઈ ગયો છે અહીંયા. હાલો, ચા જણા એ નાખવી પાછો એકવાર. તો મિત્રો, ઝાડ છે મિત્રો, જો બાકી ને ખાલી મિત્રો તમને એક ઝાડવું દેખાડું, એ કયું ઝાડવું છે એ જરા કોમેન્ટમાં કહેજો. આ જો તો વાયુ એને ઘડે ઉગ્યું છે ને, પણ વાયુ નથી મિત્રો. હે ને લાગે જો તો ખરા. હા, ઉનાળામાં બહુ ઓછું થાય, ચોમાસે મિત્રો વાત જવા દો. હે ને મિત્રો, જો હે ને આવી ગયા પાછા આપણે બુલેટે. જો બુલેટ કાઢશું અને નીકળીશું આપણે પાછા આપણે કારખાને. તો ચાલો કન્ટિન્યુ લઈ લઈ. લીમડાના સાંયે એક મસ્ત મજાનું થંબનેલ લીધું હોય અને આપણું બુલેટ જવો પાર્ક કર્યું. મિત્રો, આપણે કારખાને હોય ને એટલે બહુ શોર્ટકટ રસ્તા લેવી ખબર. મિત્રો, આજ મેં પાછો અહીંયા જો આપણે કારખાને આપણે જ્યાં રહેવી અહીંયા શોર્ટકટ રસ્તો લઈ લીધો મિત્રો. આખું આમ ફરવા જવું પડે ને તો કારખાના હોરું મિત્રો. હા, બધે બાકાજી કે બોલાવવાની. અહીંયા આમ જાય છું ને આમ જાઉં. એટલે મિત્રો, વાડીએથી ઘરે પહોંચી ગયા છીએ. અને જો આ ભાઈ એમ કહે છે કે બસ આજના વિડીયોમાં બસ આટલું જ છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોમાં લાઈક કરો, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરો, કે તો સબસ્ક્રાઈબ કરો કે સબસ્ક્રાઈબ કરો, દાંત કાઢે, સબસ્ક્રાઈબ કરો અને શું ખબર પડે મિત્રો, દાંત કાઢે છે.